ડાયરેક્ટર આવી ગયો મારો મિત્રો, મારો ડાયરેક્ટર આવી ગયો. એ મિત્ર, ઉડાડું જરા તિત્તર. હા, ક્યાં ગયો તો?
સોમનાથ જતા.
અરે હા.
ફોન પકડતા ને.
લા યાર, ફોન અમારો તો ઉતરવાનો હોય ને ગાંડા, એમાં થોડું બંધ.
સમજે રમેશ.
અહીંયા ચાર ને અહીંયા ત્રણ, હાથ હાથ લાટા ભરી લીધા ને સડાવે માન માન.
રૂપિયો છે કે?
કયો છે સાંડલો? તો મિત્રો ક્યાં કર્યો, ક્યાં કરવાનો હોય સાંડલો? મિત્રો, સ્વાગત છે તમારું એક અમારા નવા બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 8 ને આપણે લાલ બહાદુર શાસ્ત્રી છે ને આવી ગયો અત્યારે. મિત્રો, જોઈ શકો. શું કરવા આવ્યો લાલા તું? હાલ, આપણે દૂધ ચડાવી આવીએ.
હા.
હા, તો મિત્રો, અત્યારે છે ને આપણે શંકર બાપાએ દૂધ ચડાવવા જવાનું છે ને, તો આપણે દૂધ અગરબત્તી લઈ અને દૂધ ચડાવી આવીએ અને આટાનું બકાલાનું જબલું ભરીએ. મિત્રો, જો ડેરી હશે, ડેરીએ બકાલું મળે ને, હા, કરી નાખે ને. મિત્રો, અમારું મિત્રો આપણે મશીન ફિટ કરવાનું છે એટલે એમાં લાઈન ને બધું ભરવાનું છે ને રમેશ જાય અત્યારે પ્રકાશભાઈને લેવા. તો હાલો છે ને દૂધ ચડાવી આવીએ. આજે મિત્રો સોમવાર છે ને, શ્રાવણ મહિનાનો, એટલે ચડાવીએ દર સોમવારે આપણે શંકર બાપાએ જવું ને. એટલે આપણે ફૂલ પાસે છીએ, આપણે વાડી ફૂલવાડી, મતલબ સાજા ફૂલ છે. તો ફૂલ ફટાફટ વીણી લઈએ, ગુલાબના ફૂલ હશે તો લઈ જાઉં. અને જો લાલભાઈ છે ને કળીઓ લઈ લીધું, મેનકણી લીધું, અગરબત્તી લઈ લીધું, ફૂલ લઈ પછી આપણે ચડાવી આવીએ દૂધ. દર્શન કરીને દૂધ ચડાવીને આપણે આવી ગયા. જો સાંડલો તમે જોયો પણ સાંડલો કરી શકે તો આપણે બાપુએ કરી દીધો હતો અને આપણે પ્રકાશભાઈ પાતળા આવી ગયા. શું કરવા આવ્યો અટાણામાં?
બસ ફરવા.
ફરવા એમ? શું વાત છે, તારા પર સમાનો છે તો ફરવા આવે. મિત્રો, ફરવા શું આવે? મશીન ઓલું અહીંયા 150 ફૂટ પોહાય નહીં ને, લાઈન આમાં ભરી લઈએ ને પાટલું આમાં છે, એટલે છે ને એક પાનું ને ચાર પાંચ કટકા લાઈનને નાખી અને આપણે બપોર પાછળ જવાનું છે મશીન લઈને. વિડીયોમાં કન્ટિન્યુ રહેશે. અહીંયા લાઈન ભરવાની છે ને એટલે ટોલું આ છે આ મશીનનું. એટલે આ ટોલું જો ટ્રેક્ટર લેવા જાય, ટ્રેક્ટર લઈને આવીને ટોલું રિવર્સ મારીને ચાર પાંચ કટકા ભરવાની છે, ભલે જો ટ્રેક્ટર આવે. ચાલો પેલા ફટાફટ ટોલું રિવર્સ મારી દઈએ. આ બાપુએ સાંડલો ક્યાં કરી દીધો?
અરે બાપુ એ તો દઈ નાખી હટામાં મારી.
લે, તને સાંડલો આ કેમ? સાંડલો તો મિત્રો ક્યાં કર્યો, ક્યાં કરવાનો હોય સાંડલો? સાંડલો જો ક્યાં મિત્રો, નેળે પર સાંડલો કરી લીધો, ટ્રેક્ટર છોડી દીધું. ચાલ્યો મિત્રો, લાગી ગયું હે ટોલું રિવીસ. હવે આ મશીન 107 લાટા ચડાવવાના છે મિત્રો. આ લાઈન વજનમાં બહુ છે યાર અને ચડાવવામાં બહુ કેવડા છે, હવે ચડાવી જોઈએ ના, ચડાવવાની છે સીધી.
મોટા ડગરા મૂકી.
હાલો મિત્રો, ફટાફટ ચડાવી દઈએ. ચાલ હાલો.
ઓકે.
હા.
બસ, okay.
Hey you, don't you worry about a thing. Oh no, Every day is just a brand new start. Just follow your heart. So many dreams are waiting for you. Sing, hey, it's okay. Tomorrow's gonna be a new day. It's okay.
તો ફાઇનલી લાટા જો, અહીંયા ચાર ને અહીંયા ત્રણ, હાથ હાથ લાટા ભરી લીધા ને સડાવ્યા માન માન હો મિત્રો, ગરમીના લેથ ફેત થઈ ગયા. જો જો જો, ટ્રેક્ટર છે ને હવે ટોલું સાઈડમાં રિવર્સ મારીને ટ્રેક્ટર મૂક્યો. હવે આ પાનાનું ચડાવવાનું થઈ, હાલો છે ને ફટાફટ ચડાવી દે. પછી મિત્રો જવાનું છે અમારે નારિયેલ લેવા. મશીન તો બપોર પાછળ જવાનું છે. અહીંયા અડાડી દીધા કેબિનમાં, જોઈ લો. તો કંઈ વાંધો નહીં, હાલો મિત્રો છે ને ફટાફટ બધી મશીનો માલ સામાન સામગ્રી ભરી નાહી ધોઈને ફ્રેશ થઈ જાય ને પછી નીકળીએ ખાવા. ઓલમોસ્ટ આપણી બધી વસ્તુ ભરાઈ ગઈ, એકદમ ડન થઈ ગઈ. બસ હવે ખાલી એક તંબુનો સરિયો એક બાકી છે, એને ફટાફટ ભરી લઈએ ને પછી ગરમીના ઉબાળા આવે હો. હવે આ પાનું તો રહી ગયું, એટલે પાનું હજી બાકી છે. સોરી મિત્રો, જૂઠ બોલી ગયો હું, જૂઠ. एंड ये है राम भाई। राम भाई, किधर चले थे तुम? किधर गए थे तुम?
તારા ધંધા આવા હોય હવે ક્યાં તું લઈ જાય હવે?
હે, હું લઈ જાઉં? હું હાલે હારું ને?
મારો વિડીયો છે મેં તો.
તો અમારો તો ઉતરવાનું હોય ને ગાંડા, એમાં થોડું બન.
સમજાય રમેશ.
હું સમજતો જ નથી કોઈ ભાષામાં. કેમ ના જતા?
અને કે નહીં રોડ વસાડા વિડીયો ઉતારે.
એટલે ભાઈ હું સમજવાનો જ નથી. હાલો ભાઈ, વાંધો નહીં. રામભાઈ છે ને વિડીયોમાં મજા નથી આવતી.
હા હા.
સાચી વાત ને?
મારા વિડીયો કે તું
અમે યાર સ્માર્ટ બોય છે, એટલે મારા વિડીયોમાં ઉતરવા પડે.
ક્યાં લઈ ક્યાં જા ભાઈ?
એને મિત્રો અત્યારે છે ને આપણે આવી ગયા છે શૂટિંગ કરવા અને આપણા આ રમેશભાઈ અને અશ્વિનભાઈ. હું હાલે? અરે હા હા, ક્યાં ગયો તો? અરે હા.
ફોન પકડતા ને.
એટલે યાર ફોન નંબર નથી, શું કરે યાર?
કરાઈ કે કોક દે.
એટલે નંબર જ નહીં મારી પાસે, તો ઇન્સ્ટામાં તમને મેસેજ કર્યો તો. હે?
તું યાર.
અરે તો જોઈએ ને, હા લાઈક કરી લે. હા તો હારું હો, લાઈક કરી દેવાની. હે, આઈડી છે જ ને મારી પાસે. હા, હું તને મારા નંબર આગળ નાખી દઉં હો વીડિયો. કયો છે?
ઓસા કરતા દી.
કઈ છે આ ગાડી?
ખોરોપિયો.
ખરો પીયો. હા, રમજાન નામ આવડી ગયો ભાઈ. ભાઈ તારો લેવી હું આ લઈ લે, લઈ લે, ગોતી દઈએ. હું ગાડી ગંદી ગંદી ભરી મિત્રો, જોઈ લો બે ટાઈગર. કઈ ઘટે મિત્રો આના ઉપર તને કોમેન્ટ કરી નાખજો હો ભાઈ. તારું પર ઉપડી ગયો એલા. આ ક્યાં દોરાઈ વેલા તું? અરે હા, આગળ દોરાઈ. અરે હા, અરે જોરદાર કાનુડો ભાઈ.
દાદી વાલે તમે કોઈ.
ઘેર નથી આવતા વળીએ.
આવ્યું ભાઈ, હાલ આવ્યું.
હા.
હાલ વાંધો નહીં.
હા.
હા રમલા.
હા લે.
હા ભાઈ. મિત્રો, વાગી ગયા છે અત્યારે 5 અને મશીન લઈને જવાનું કેન્સલ થયું, કારણ કે એ બાજુ વરસાદ ફૂલ થઈ ગયો ને 2-3 દિવસ સુધી ગાડી અંદર જાય એમ છે નહીં. તો હવે છે ને આપણે જવું છે દવણું દળાવવા, બાજરો વેવલે ફટાફટ છે ને ગામમાં જઈ આવીએ ને દવણું દળાતા આવીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો મિત્રો. ગામમાં દવણું દળાવવા આવ્યો ને તો અહીંયા આપણો ડાયરેક્ટર આવી ગયો મારો મિત્રો, મારો ડાયરેક્ટર આવી ગયો છોકરાને લઈને હો મિત્રો. <laughs> જોઈ લો ડાયરેક્ટર. હું હાલે ડાયરેક્ટર, મને વિડીયો બનાવો કઈ રીતે તો કે, ઓય મને કઈ રીતે વિડીયો બનાવવો હોય તો કે?
તમારો નાનો ડાયરેક્ટર કે છે.
તારો નાનો ડાયરેક્ટર નહીં, તું કે કઈ રીતે વિડીયો બનાવું?
હા કે છે. હા, પપ્પા બચી જાવ, અહીંયા બચી જાઓ.
બેલ બેલ કઈ રીતે વિડીયો બનાવેલા કે તો ખરો.
એ ભાઈ, આને કે વિડીયો કઈ રીતના આપણે બનાવીશું,
નહીં નહીં, તું કે, એ તો છોકરા છે કાકા, છોકરા થોડા કે.
છોકરાઓને ખબર પડે.
હે, છોકરાને શું ખબર પડે?
તમારો બિચારો સુઈ ગયો છે યાર, મારો દીકરો સુઈ.
તો મિત્રો છે ને પહેલાથી ડાયરેક્ટર ન બને તો ભાઈ તો સવાલ જ નથી ને. તો ડાયરેક્ટર બનવું ને કે વિડીયો ટાણે બનાવવું, બ્લોગ માટે ડાયરેક્ટર નથી યાર.
બ્લોગ માટે હું ડાયરેક્ટર છે બ્લોગ માટે.
કઈ રીતે વિડીયો બનાવવું હોય તો કહી દે.
ક્યાં બેહું?
ઓય કઈ રીતે વિડીયો બનાવી તો કહી દે. કઈ વાંધો નહીં. ચાલો મિત્રો, દવાનું આપણું છે ને દવાઈ નીકળે આવી ગઈ નો, તું આવી જાય હો કાલ વિડીયોમાં જોજે.
હાલો કેમ
The next day.
બીજા દિવસનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે ને વાગી ગયા છે અત્યારે 12:29. ને કાલના વિડીયોમાં તમને ખબર જ હશે આપણે મશીનને લાઈનને બધી ફેરી જવાનું કેન્સલ થયું, કારણ કે વરસાદ ત્યાં આવી ગયો ને એટલા માટે. આવે છે આપણે પ્રિન્સ પાછો આજે આવે છે વિડીયો બનાવવા માટે. તો છેલ્લા એ આવે ને ત્યારે સીધા મળીએ આપણે મિત્રો. વિડીયો આજે એક બે ઉતાર લઈએ, શૂટિંગ કરી નાખીએ, હમું પડે યાર, એમ થોડુંક આપણે અંદરથી ફિલિંગ આવે, નવો નવો બેના માઇન્ડ અલગ અલગ હાલતા હોય ને, ડાયલોગ બાયલોગ મળતા રહે આપણે. હું અહીં શું કરું, ઊભો ઊભો લટકાણો, હું જો ફોનમાં છે ને ચાર્જિંગ ચાલુ છે એટલે હું અહીં લટકાણો મિત્રો. હું ક્લિપ લઈ લઉં ને, કંઈ વાંધો નહીં મિત્રો, કન્ટિન્યુ. એ મિત્ર ઉડાડું તારા તિત્તર.
મિત્રો, હાલતે ચાલતે ઓફિસ આવવાનું થાય છે આપણે.
અરે હા, આપણે આગળ ઘેર જવાનું છે, અહીંયા આ ડૉક્ટર આવ્યો.
એ સારો પેલો
હે અહીંયા જો, અહીં હમું જ કર ગાડીને બધી લોસો જેવું.
બાપા આમને અમે જરા બાપા છે ને.
હે મારા બાપા એ છે ને,
આ કોણ હતું બરોબર?
એ તો મારા મમ્મા છે.
હલો,
હા ભાઈ, આખું ઘર નો કેટલા હતો
કોવરેજ કામ આવે.
એટલે કવરેજ લોસા છે. મોસ્ટ ઓફ આપણી બધી ક્લિપ ઉતરી ગઈ છે અને આપણે આવી ગયા છે વળી પાછા ખેતરમાં. હાથીનો વિડીયો બનાવવાનો છે મારા મિત્રોને. પ્રિન્સભાઈ અત્યારે હાંકી રહ્યા છે હાથી.
મિત્રો, મજબૂરી માણાને ક્યાંથી ક્યાં લઈ જાય તમને જોઈ શકો છો. અત્યારે પૈસાની કમીના લીધે આપણે પિયુષભાઈ હાથી આખો આવવું પડે.
હા. ના હો ભાઈ, એવું કઈ નહીં, આ તો ભાઈ બંધ તરીકે આવે મિત્રો, પૈસા પૈસાનો કઈ નહીં.
અલે
હું થોડો કઈ એવો બધી મોટો માણસ હતી, હું તારી પાસે હાથી હકું, તું હું હાથી હાકે એમ?
મારા હારો હોય.
હાલો મિત્રો, છે ને હવે વિડીયો ઉતારી લઈએ આપણે. પ્રિન્સ આહિર હવે ઘરે જવાની તૈયારી કરી રહ્યો છે ને નીકળી ગયો.
નીકળી જાય. ચાલો મિત્રો, આવજો.
હા, બેટ બોલ રમવું ને લા?
નહીં ભાઈ.
કઈ વાંધો નહીં, પાછો આવજા.
ચાલો મેળા.
હા.